મેં છેલ્લા 20 વર્ષથી આ અહીંયા 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરીએ મારું બ્લડ આપું છું.
રક્તદાતાઓ બ્લડ ડોનેશન કરી અને ગૌરવ અનુભવે છે. એમને બરાબર આ તમારું આપેલું બ્લડ એ અનેક જરૂરિયાતમંદો સુધી પહોંચતું હોય છે. વૈષ્ણવ યુવા સંગઠન તેમજ બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે બોડેલી ખાતે પ્રતિવર્ષે 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. એટલે આ સ્વાતંત્ર્ય પર્વની અને પ્રજાસત્તાક પર્વની ઉજવણી આ રીતના ઉજવવામાં આવતી હોય છે, જેમાં સ્વયંભૂ રીતના રક્તદાતાઓ બ્લડ ડોનેશન કરી અને ગૌરવ અનુભવે છે. જેમાં અમને જનશક્તિ ખોડિયાર યુવા સેવા ટ્રસ્ટનો પણ અને સ્વર્ગસ્થ જતીનકુમાર રમેશચંદ્ર ગાંધી પરિવારનો પણ સુંદર સહયોગ પ્રાપ્ત થાય છે. આ રક્તદાન શિબિરમાં જેટલા પણ રક્તદાતાઓ બ્લડ ડોનેટ કરે છે, એ જ્યારે પણ જરૂરિયાતમંદ દર્દીઓને જરૂર પડતી હોય છે ત્યારે અમારા કાર્યકરો દ્વારા એમનો સંપર્ક કરી અમને એમને રક્ત પૂરું પાડવા માટે સતત પ્રયત્નશીલ રહેતા હોય છે. હિન્દુ બ્લડ બેંકનો સુંદર સહયોગ વર્ષોથી મળતો રહ્યો છે. આ 57મો કેમ્પ છે, બ્લડ ડોનેશન કેમ્પ, અને અત્યાર સુધીમાં 4600 જેટલા બ્લડદાતાઓ જોડે બ્લડ ડોનેટ કરાવી અને આ બ્લડનો ઉપયોગ જરૂરિયાતમંદ દર્દીઓ સુધી પહોંચાડવામાં આવે છે.
આજરોજ બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલે બ્લડ કેમ્પનો કેમ્પ રાખવામાં આવેલ છે. એમાં વૈષ્ણવ યુવા સંગઠન તથા ખોડિયાર સેવા ટ્રસ્ટના દ્વારા આ વર્ષોથી કેમ્પ રાખવામાં આવે છે અને મેં છેલ્લા 20 વર્ષથી આ અહીંયા 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરીએ મારું બ્લડ આપું છું. અને કોઈ પણ જાતની લોકોને થોડીક એવી માનસિક એ છે કે ભાઈ કે એનાથી પેલી નબળાઈ આવી જાય એવું હતું, પણ હકીકતમાં એવું કશું જ નથી. મારે ડૉક્ટર જોડે જવાની જરૂર નથી પડતી. મેં વર્ષમાં બે વાર આપું છું લોહી અને બિલકુલ તંદુરસ્તીને એની રીતના છે. એટલે લોકોને પણ મેં એ કરું છું કે ભાઈ, તમે જેટલું બને તેટલું અહીંયા આવી અને બ્લડ ડોનેટ કરો, એવું મારું તમને બધાને ભલામણ છે. શરીફભાઈ સોની, બોડેલી.